ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. ભાઈ મંગુ,
હા,
આમ જો તારો બાપ કેવડું મોટું ગામ છે. આપણે જેવું ગામ ગોતતા તા ને એવું જ ગામ જડી ગયું. અહીંયા આપણું કામ થઈ જાય છે. આ તો હે ને ત્રણ ચાર છોકરાને પકડવા છે અને એની કિડની કાઢવી છે ને દુબઈ વેચવી છે, પછી પૈસા વાળા.
પૈસા પૈસા. હે બઢિયા, ઈ છોકરાને બારું હું લેવા રાખ્યું હે?
હા,
બધાને ખબર પડી જશે કે આપણે છોકરા પકડવા વાળા આવી. હંતાર દે. હા, બાડિયાને કઈ ખબર જ નથી પડતી.
સાચી વાત છે મંગુ. ઓય, અને મારી વાત કાન ખોલીને સાંભળો. આગળ નાકા ઉપર પોલીસ વાળા ઊભા હશે, તમે કઈ બોલતા નહીં. બધો જવાબ હું અને મંગુ આપી દઈશું, બરોબર? સમજાઈ ગયું ને? હા, અને પોલીસ વાળાને નહીં ખબર પડે કે આપણે છોકરા પકડવા વાળા છે, કારણ કે અમે બે બાપુના લુગડા પહેર્યા છે ને.
જવા દે, જવા દે,
જાવ દે, જાવ દે, કાંઈક જાવ દે
જવા દે, જવા દે કાંઈ.
હા હા, આવી ગઈ લે આપણી વાડી. ઉતર હેઠો. હમ આમ જો, હું છે ને વાડી માટો મારી આવું, તું આઈને ઊભો રહીજે હો. અને આમ જો, જ્યાં આડો અવરો ન જાતો, અહીં કણ છે ને છોકરા પકડવા વાળા આવે છે, એટલે આઈને રહીજે હો.
મોટા સાહેબે મને આજ આ રસ્તા ઉપર ચેકિંગ માટે રાખ્યો છે, અમથો ન રાખ્યો. આ રોડે મારા દીકરા નકરા છોકરા પકડવા વાળા નીકળે છે. અહીંથી છોકરા પકડી અને દુબઈ જઈને વેચી નાખે. આજ બધા એને ચેકિંગ કરવું હરખી રીતે.
સાહેબ, એક વાહન આવે છે.
સોટા અહીંથી આવે છે, ઊભું રાખો એને. રાખે.
બટા, રાખ રાખ, ગાડી ઊભી રાખ. સીતારામ, રામ રામ સાહેબ.
રામ રામ સીતારામ. લેકિન ત્યાં ઉપર ચડીને કેમ બેસી ગયા હો?
સાહેબ, એમાં એવું છે ને, અમે અંદર બેહીને તો અમને ગરમી થાય અને મારે ઠાઠામાં બેહીને તો રોદા આવે. કરવું શું, એટલે ઉપર બેઠા. હે મંગુ,
ગાડીમાં શું ભર્યું હે?
ગાડીમાં કાંઈ નથી, બે પાંચ ભગત માળા હે ને છોકરા હે એક બે.
છોકરા તો હુતા હે, થાકી ગયા લાગે હે.
હા સાહેબ, આ રોદા કેવા રસ્તામાં થાકી રહ્યા ને એટલે હુઈ ગયા હે.
શ્યાં જાઓ?
અમે તો આ દર્શન કરવા જ આવી સાહેબ.
એ તો હાસુ, પણ આ ગાડી તો ચેક કરવી પડે ને હરખી.
આ કોણ હે બીજા?
એ તો ભગત માણસો હે અમારે યારે, અમારા શેલા.
તો તમારા શેલા એવા કારા લુગડા હું કામ પહેર્યા હે?
સાહેબ, એ તો જેવા કપડા માણસ પહેરવા એવા પહેરીએ કે સલમાન ખાન સદાય પહેરે હે. આ તો બીજા સાદા માણસો હે આપણા રોકા, એને મજા આવે એવા પહેરે ને.
એ હાસુ આમ તો બાપુ કાંઈ બે નંબર નું નથી કરતા ને?
એ સાહેબ, અમે તમને બે નંબર નું કરી એવા દેખાવી? અમે તો હરીના માણસ છે, હરીના દાંત છે, ભગત માણસો છે.
બાપુ આ અમારા ચેકિંગમાં આવે, અમારે બધું પૂછપરછ કરવી પડે, ખોટું ન લગાડતા.
ના, એ વાત તમારી હાચી.
અમારે ઓર્ડર હોય ઉપરથી. હા તે નીકળો, બાપુ શું હેરાન કરે. હાલો જાવ તઈ હવે.
સારું હાલો, સીતારામ.
સીતારામ, ધ્યાન રાખજો.
હા હા દાદા,
ચીપિયા રે છે ચીપિયા, તો કૂતરા વાય નો થાય, ધ્યાન રાખજો.
બધું હોય અમારી યાર.
હું તો ઠબકારજો ચીપિયો.
મારું બેટું એક વાત ન સમજાણી, આ બાપુ તો ઠીક પણ બાપુના શેલા મારા દીકરા કીતર કાબરા કેમ હતા? ડાઉટ તો જાય છે, પણ હવે બાપુને શું કેવું, કઈ માલ તો મળ્યો નહીં. વાંધો નહીં, બીજી ગાડીને રોકો, ચેકિંગ ચાલુ જ રાખવાનું. હાન લગી.
મમ્મી ક્યારે આવશે?
ઓય, ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. અરે બાપ રે, શિકાર તો અહીં હામો જ છે. ઓય, હેઠા ઉતરો ના, છોકરાને પકડી લ્યો. પકડી લ્યો, પકડી લ્યો. લાવો લાવો, લેતા આવો. હાલો હાલો હાલો, એ જવા દે, જવા દે કાકા.
એ મૂકી દે મારા છોકરાને, મૂકો, એ મૂકો મારા છોકરાને, એ ઉતારો મારા છોકરાને હેઠો, એ મૂકી દો મારા છોકરાને. અરે મૂકી દો, એ મૂકી દો મારા છોકરાને. અરે બાપ રે, આ તો મારા છોકરાનું ઉપાડીને વહી ગયા. હવે હું કરું? એક કામ કરું, બધા ગામના બોલાવી લઉં. એ ગામના, એ બધા જલ્દી આવો, નો થવાની થઈ ગયા.
અરે બાપ રે, ઓય સાંભળો તો, આમ કોક હાથ પાડતું લાગે છે, લાગે છે એન પાસે કાંઈક થયું છે. હાલો તો ઘાય ઘા.
હાલો.
એ ગામના, એ બધા જલ્દી આવો, ક્યાં છો?
હે હા ભાઈ, તો ગામમાં કંઈક થયું લાગે, કોક બોલાવે છે. હાલ તો.
એ ગામના એ બધા જલ્દી આવો, ક્યાં છો? એ ગામના બધા જલ્દી આવો.
આ લે લે, આ તો રાધા વહુ રોવે છે. અ રાધા વહુ, તમે શું કામ રોવો છો? શું થયું?
એ કંકુમાં હું કેવું મારે તમને?
અરે કયો તો ખબર પડશે ને.
રહ્યો, હું તમને આખી વાત કરું. એ એમાં એવું છે ને, હું ને મારો છોકરો બે એક્ટિવા લઈને વાડીએ નજર કરવા જતા. તે હું મારા છોકરાને બહાર ઊભો રાખીને વાડી અંદર નજર કરવા ગઈ, તે પાછી આવીને તે ઓલા છોટા હાથી લઈ અને બાપુ આવ્યા અને એ બાપુ મારા છોકરાને ઉપાડીને લઈને વહી ગયા.
અરે બાપ રે, આવું બધું થઈ ગયું ને બાપુ તમારા છોકરાને ઉપાડી વહી ગયું.
હા હા
અરે બાપ રે, હવે આનું શું કરશું? આમ જોવો, હવે છે ને તમે રોવામાં ઉપાધિ કરો માં, હવે આનું કાંઈ ન કરાય. આગળ ચોકડીએ છે ને પોલીસ વાળા ઊભા છે, હાલો આપણે એમને જઈને કહી.
હાલો.
તમે ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ, આપણો અડ્ડો આવી ગયો. ઓય બધા બે છોકરા હી, બે ને હેઠા ઉતારી લઈને કિડની કાઢવાની, એક વાડા લઈ લ્યો. ઉતર ઉતર મંગુ.
ઉતાર.
ઓય તું ગાડી આગળ જવા દે, અમે આગળ આવશું.
હે, છોકરાની કિડની કાઢો.
ડ્રાઈવર ક્યાં ગયો? અહીં ક્યાં હાલ? તારી ગાડી હે? હું ગાડીમાં ભર્યું?
કાંઈ નહીં સાહેબ.
હવે ચેક કરો ગાડી, ડેકી બેકી બધું ચેક કરો. ડેકીમાં છોકરા ભરી દે મારા દીકરા.
સાહેબ,
એટલે આ બધા શું આયા?
અરે સાહેબ ઇમરજન્સી કેસ છે,
શું ઇમરજન્સી કેસ છે? શું થયું?
હવે વાત કર.
એ સાહેબ ઊભા રહો, હું તમને આખી વાત કરું.
શું થયું ભાઈ? આખી વાત કર.
એ એમાં એવું છે ને, હું ને મારો છોકરો બે એક્ટિવા લઈને વાડીએ નજર કરવા જતા. તે હું મારા છોકરાને બહાર ઊભો રાખીને વાડી અંદર નજર કરવા ગઈ, તે પાછી આવીને તે ઓલા છોટા હાથી લઈ અને બાપુ આવ્યા અને એ બાપુ મારા છોકરાને ઉપાડીને લઈને વહી ગયા.
શું કીધું? સોટા હાથી વાળા બાપુ?
હા સાહેબ,
મારા દીકરા એ તો અહીંથી જ નીકળ્યા હતા. હારે કારા લુગડા વાળા હતા ને?
હા સાહેબ હતા.
મને ડાઉટ તો પૂરેપૂરો હતો, મારું હાસું પડ્યું. એની માને મને થયું એના છોકરા છે, પણ એ ઉપાડેલા હતા. હઈ સાજા ખાઈ નહીં નહીં ગયા હોય. એક કામ કરો, એ ગયા કે બાજુ?
સાહેબ આઈન પાસ ગયા આગળ.
તો એ ભાઈ નહીં જાય, એ ક્યાંક ગાડી ઊભી રાખી ને છોકરાની કિડની કાઢશે, ત્યાં પગી જાય આપણે. હાલો હાલો, ખાઈ ખા.
હે, બે છોકરાની કિડની કાઢી લીધી.
હા સરદાર.
હાલો સામાન પેક કરો, હવે આપણે જવું છે દુબઈ કિડની વેચવા.
ક્યાં જવું? હેઠીના બેહો, હેઠીના બેહો, ગોલી મારી દેજો. હેઠીના બેહો. ક્યાં જવું?
દુબઈ જાઉં હે? મારા દીકરા અહીંયા નીકળ્યા હતા, મેં કીધું કે કાંઈક ડાયડમાં કાળું છે, કાળા કામ કરો હોત માન્યા નહીં. ઊભી ના થાવ. છોકરાને મારી નાખ્યો, કિડની કાઢી લીધી બેની.
એ મારા બાપ, મારો છોકરો.
શું કરવું, થોડુંક મોડું થઈ ગયું. હે આ તમારા ભગત હે, મારા દીકરા કાળા લુગડા જોયો ને તાજ મને ખબર પડી ગઈ હતી. કેટલી દાડી આપે હે?
એક લાખ એક મહિનાની.
એક લાખ હાટું આવા કામ કરો હે. આ તો બાડો હે. એ બાડા આગળ આય. એક તો તને ભગવાને બાડો બનાવ્યો હે તો આવા કામ કરે છે. આઠો બસ. હે હેઠો. હે અરે એક લાખ રૂપિયા તમે આને દાડી આપો, તમને કેટલા મળે હે?
પચાસ લાખ.
ક્યાં વેચો છોકરાને?
દુબઈ.
અત્યારે કેટલા વેચ નાખ્યા?
બસો.
મારા દીકરા ખોટા ચોટલા, આમ જો તો ખોટા ચોટલા પહેરીને આ લુગડા ક્યાં લાયા? અરે લુગડા લઈને આવા કામ કરો હે, તમને કોઈ ઓળખે નહીં એટલે હે? હું નો ઓળખી ગયો, હું ત્યાં નીકળ્યા. મેં કીધું આ બાપુ છે, આ બાપુ નથી. મારા દીકરા મારો મગજ હલાવી નાખ્યો. સાંભળો, થઈ ગયું થઈ ગયું. હવે આવા ઢોંગી બાપુ આવે ને તો ગામમાં નો કોઈ દેતા હો. આ તો નથી ગીર્યા, આનો તો મેર અહીંયા સડકમાં જ પડી ગયો. હવે ધ્યાન રાખજો, આવું બીજી વાર ન થવું જોઈએ. ભાગવું હે, ભાગવું હે. તમને તો જીવતા હરગાઈ દેવા પેટ્રોલ સાટી.
સાહેબ, અમારે જીવતું રહેવું એ.
આને મરવું તો હાલો. હજી તો મારે પબ્લિક ને કહેવાનું છે. ભાઈ મારો સાંભળો પબ્લિક, આવા ખોટા બાપુ ગામમાં અત્યારે બહુ આવે છે. ઓળખો, ઘરે ન કરવા દ્યો, દાણા બાણા ન આપો, નકર તમે દાણા આપશો તમારા છોકરાને લઈ જશે ને પછી કિડની કાઢીને વેચી નાખશે. સમજી ગયા? સાચું ને? વિડીયો ગમે લાઈક કરી નાખજો. બોલે કે
કઈશી સાહેબ, અમારા જેવા લુખ્ખા બાપુને ઓળખો ગામમાં ન કરવા જો, નકર તમારા રે આવું થાય છે.
રેડી?
હા.
હાલો આમ. મારા દીકરા કાળા લુગડા પહેરીને આવા કામ કરો, કાળા કામ હે. હાલો.